જય શ્રી કૃષ્ણ, હું ગીતાબેન રબારી. આવતીકાલે.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ખરેખર મિત્રો, ગીતાબેન પણ કીધું કે જે ઠાકોર સમાજના કલાકારને નથી બોલાવ્યો એવું બિલકુલ નથી. એને લઈને ગીતાબેન રબારીએ શું કીધું છે અને હવે મિત્રો વિક્રમ ઠાકોરને ક્યારે એવોર્ડ મળવાનો છે એ પણ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, કેમ કે સૌથી મોટા સમાચાર આપણને મળી ગયા છે ભાઈઓ, કે જે એવોર્ડ છે એને જે સન્માન છે એ ક્યારે દેવાનું છે વિક્રમ ઠાકોરને, એને લઈને પણ સૌથી મોટા મોટો ખુલાસો થયો છે. એટલે વિડીયો તમને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયો મિત્રો તમે અંત સુધી જોતા રહેજો. હવે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં તમે જાણો છો મિત્રો કે કેટલાક બધા કલાકાર આવે છે, કેટલા બધા કલાકારો જાય પણ છે. પણ મિત્રો અત્યારે જે હું તમને વિડીયો બતાવવાનો છું આ વિડીયો ગીતાબેનનો છે. ગીતાબેન રબારી પણ એવું કહી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે શંકરભાઈ ચૌધરી છે એમને પણ કીધું છે મિત્રો કે કલાકારનું સન્માન કરી દીધું છે. બિલકુલ કલાકારનું સન્માન કર્યું છે, પરંતુ પિક્ચરના જેટલા હીરાઓ છે, જેટલા પણ પિક્ચરના પિક્ચર ઉતારે છે, એ જેટલા પિક્ચર પિક્ચરના હીરાઓ છે એમનું સન્માન કરવાનું હજુ બાકી છે. આ સૌથી મોટા સમાચાર મળી ગયા છે મિત્રો કે પિક્ચરના જેટલા પણ હીરાઓ છે એમનું સન્માન કરવાનું બાકી છે. મિત્રો, આ સૌથી મોટા સમાચાર મળી ગયા છે. હવે જે પિક્ચરના હીરા હીરો બાકી છે તો આખરે એમનું સન્માન કેદી કરવાનું? તો એમનું જે સન્માન છે મિત્રો એ આવનારા સમયમાં ચોક્કસપણે કરી દેવામાં આવશે. એટલે કે વિક્રમભાઈનું જે સન્માન છે મિત્રો એ આવનારા સમયમાં ચોક્કસપણે એમનું સન્માન કરવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર મળી ગયા છે. મિત્રો, જેટલા પણ લોક સાહિત્ય કલાકાર હતા, જેટલા પણ લોક ડાયરાઓ કરતા હતા એમનું સન્માન કરાયું છે. હજુ પિક્ચરના કલાકારોનું સન્માન કરવાનું બાકી છે, એટલે કોઈએ દિલ ઉપર લેવું નહીં. આ ચોખ્ખે ચોખ્ખું મિત્રો શંકરભાઈ ચૌધરીએ કીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બહુ સારી વાત કહેવાય, કેમ કે એ પોતે કીધું છે મિત્રો કે કલાકારનું સન્માન હજુ બાકી છે. મિત્રો, જે પિક્ચરના હીરા છે એમનું બાકી છે, કલાકારનું તો થઈ ગયું અને તમને કહી દઉં છું. તો હવે મિત્રો આવનારા સમયમાં ખબર પડશે કે આખરે પિક્ચરના હીરાનું કઈ રીતે સન્માન કરવામાં આવે છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીએ એક નવા વિડીયો સુધી.